હાય, જય ગુરુદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આજે છે રવિવાર અને રવિવારે તો ખબર જ તમને બધાને કે આપણે તો ચાલુ દિવસે કામે જવાનું અને રવિવારના દિવસે આપણે આરામ કરીશું એવું વિચારવાનું જ નહીં. રવિવારે આપણે કામ જ હોય બધું. તો ગાઈઝ, આજે બહુ બધું કામ છે મારે. તો અત્યારે હું થોડીક પાપડી તોડી લઉં છું અને પછી તુવેર કાઢવાની છે, મકાઈ કાઢવાની છે. અને રાતે અચાનક પાછો વરસાદ આવી ગયેલો તો બધી મકાઈ ભીનાવી નાખી છે, બહાર જ હતી તો મકાઈ ભેગી કરી દીધી, તો બધી છૂટી કરવાની છે. તો ગાઈઝ, હું અત્યારે કામે લાગી જાઉં છું. આરામ કરવાનો તો વિચારાય જ નહીં, કારણ કે રજા છે, તો રજાના દિવસે બધું કામ પતાવવાનું હોય. તો ગાઈઝ, ચાલો હું આજે અત્યારે કામે લાગી જાઉં છું. પાપડી તોડું છું અત્યારે, પછી તુવેર કાઢવાની છે અને મકાઈ કાઢવાની છે. કપડાં તો થોડાક ધોવાના ધોઈ દીધા છે, બીજા બાકી છે પણ નહીં ધોવાની આજે, કારણ કે એટલું કામ પતી જ ના રહે. બધા ગયા છે લગ્નમાં, સાંજે લગ્ન હતું તો બધા જાનમાં ગયા છે. અમારી ગાયો આરામ કરે છે. તોડી લીધી છે પાપડી. તો ગાઈસ, જુવારનો લોટ પૂરો થયો છે એટલે રોટલા બનાવવા ચાલુ કરી દઉં છું.
એક કામ પતે બીજું ચાલુ થાય. કેટલું કામ કરવાનું? સાફ કરી મેલી કે કાંઈ ઈયળ ભેળ પડ્યા હોય તો ચેક કરી લઉં છું. બાકી ચોખા ભેગા કરવા પડે, જોવાના નથી દોડતા.
દેખાવ ને નીચે હસતો ચહેરો રાખીને દેખાવ ને ભાઈ.
હસતો તો છે. એ કહી દે. કેટલો મસ્ત મોર આવ્યો છે, દવા છાંટી તારે. તું કાપ ને ચીકુ તોડી લે.
કેટલો મસ્ત છે જો ને મોર. લા.
કે
કેટલો મસ્ત મોર છે. ચાલ.
મોટા મોટા થયા છે મસ્ત જ.
તો દરોડા પાડ્યા. 20 લાખમાં તોડ કર્યો, 20 લાખમાં.
પછી કમાયા હોય તેટલું.
કમાય તો કરોડોમાં જ હોય ને ભાઈ.
સાંજ પડી ગઈ છે જો ગાઈસ. તો ગાઈસ, જમી ભમીને હવે કામે લાગી ગયા છે. હું સવાર માટે તુવેર છોલી દઉં છું અને આ લાગી ગયા છે એમના કામે. ગુડ નાઇટ, જય ગુરુદેવ બધાને.